આમ આદમી પાર્ટી એ રેપ્યુટેડ પાર્ટી છે આમ આદમી પાર્ટી આજે સીબીઆઈ નકલી વાળો ભાજપ વાળો પકડાણો અમે કીધું નહીં કે ભાજપને ફંડ આપે એણે સેંકડો નકલી પકડાના આઈએસ પકડાય છે આઈપીએસ પકડાય છે જજ પકડાય છે અદાલત પકડાય છે અમે કીધું નથી કે તમે આ ભાજપ ફંડ આપે છ હજાર કરોડ વાળો પકડાણો જાદા એ પણ વર્ષનભી છે ત્યાં આપવા ગયા હતા એવોર્ટ અને એને અઢી લાખ રૂપિયા પટાવી છે અને ખુલાસા છે જાહેરમાં પણ આજે આમ આદમી પાર્ટીના નેતાઓને કઈ રીતે રૂપિયા મળ્યા એસપીસી ખુલાસો કરે એસપી અહીં આવવું પડશે એસપીસી હું એવું માનતા હોય કે હું ખાલી કોકના કહેવાથી અને મારે એ કેવું છે કે એસપીસી શ્રી મેં પણ મીડિયામાં ઘણું કામ કર્યું છે પોલીસના તમામ અધિકારીઓ સાથે મારે ગરોબો છે તમે કઈ રીતે ઇન્ટરવ્યુ આપ્યો હતો કોના કહેવાથી અને કોને તમે ઇન્ટરવ્યુ દેખાડ્યો છે ઇન્ટરવ્યુ ઓકે તમે દેખાડ્યો હશે આજે તમે તમને ખબર નથી તમારા ઉપર માત્ર અહીંયા નહીં આઈપીએસ અધિકારી સર્વિસિસમાં ફરિયાદ કરવાનો છે તમે એમ માનશો કે નેતાઓ અમે જશે આમ આદમી પાર્ટી ઈમાનદાર અને અમારા બીજું કાંઈ કામ નથી છ મહિના જેલમાં રહેવાનું છે આજે બપાલભાઈ રાખીએ છ મહિના સુધી એના ઘર અમે ચલાવી લેશું તમારામાં તાકાત હોય એટલું લડી લો પણ સવાલ એ છે કરતા ઉપર ખોટો આરોપ એસપી થ્રુ ડીજીપી ની તાકાત ના હોય શકે ગૃહમંત્રી ની તાકાત ના હોવી શકે આ તમે શું માંડ્યું કોઈ ફોન કરે કાને ડરાવો ધમકાવો લો તમારામાં તાકાત હોય તો ગોપાલિકા જે આવ્યા છે અત્યારે લીગલ નોટિસ કાઢો તમારી પાસે પુરાવા હોય ના હોય તો તમે જવાબ આપો જી બેઠો